Ahmedabad ના નારોલમાં મિત્રએ જ મિત્ર પર ફાયરિંગ કર્યું. એક રાઉન્ડ ફાયરિંગમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. નારોલના શિવાલિક અપાર્ટમેન્ટનો બનાવ છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જોકે કયા કારણસર આ ફાયરિંગ કરવામાં આવ્યું તે અંગે તપાસ ચાલી રહી છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, કયા કારણસર ફાયરિંગ થયું, તપાસને લઈ કોઈ અપડેટ?
મિત્રો દ્વારા એક મિત્ર પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. સામાન્ય બાબતમાં ફાયરિંગની ઘટના બની છે. નારોલ વિસ્તારમાં શિવાલિક અપાર્ટમેન્ટ આવેલું છે, હોટેલ મોની હોટેલ આવેલી છે, જે નારોલ તરફ જવાનો વિસ્તાર છે. કચરાના ઢગલા પાસે આ હોટેલ આવેલી છે અને એની પાછળ આ શિવાલિક એપાર્ટમેન્ટ આવેલું છે. ત્યાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં ધર્મેશ મિશ્રા નામનો જે વ્યક્તિ છે એને ઈજા થઈ છે, જ્યારે સિદ્ધાર્થ ભૂમિહાર અને રોહિત પ્રજાપતિ એ બંને આરોપી છે. અને આ કિસ્સામાં ફાયરિંગને લઈને હવે નારોલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે કે હકીકતમાં ફાયરિંગ કરવાનું કારણ મુખ્ય શું હતું અને કેટલા સમયથી આ વિવાદ ચાલી રહ્યો હતો બંને વચ્ચે. અને હાલ એ પણ હકીકત સામે આવી છે કે ફાયરિંગ કર્યા પછી જે ફાયરિંગ કરનાર આરોપી હતા એમને હથિયાર કચરામાં ફેંકી દીધું હતું, જેને લઈને હવે નારોલ પોલીસે જે હથિયાર હતું જેના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું એ હથિયારની શોધખોળ પણ શરૂ કરી છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.